ત્રણસો વર્ષ વીતી ગયા હોય એટલે વિચાર કરો તમે કેટલી પેઢીઓ જતી રહી હોય, અને એટલી પેઢીઓ થઈ જતી રહી હોય ને પછી katha ના થઈ હોય તો katha તો લુપ્ત થઈ જાય. તોય ભગવાનની કૃપા એવી છે કે એના પછી અવિરત ધીમે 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 કથાઓ ચાલુ થઈ અને કથાનો રસાસ્વાદ બધાને મળતો થયો. તો એવી રીતે કળિયુગની અંદર જ્યારે આ katha ગામે ગામ જન માનસ સુધી પહોંચે એવું જો કાર્ય થયું હોય તો એ સૂતજી મહારાજ દ્વારા થયું છે. સૂતજી મહારાજ અને શૌનક ઋષિ. સૂતજી મહારાજ પાસે અઠ્યાસી હજાર ઋષિમુનિઓ વતી એમના પ્રમુખ સ્થાને જે ગણો એ શૌનક ઋષિ હતા. અને શૌનક ઋષિ કોઈ જેવા તેવા ઋષિ નહોતા. ભારત વર્ષની અંદર જેટલા પાંચ હજાર ગુરુકુલો ચાલતા હતા સંસ્કૃતના પાઠશાળાઓ બધી, અને એના કુલપતિ એટલે શૌનકજી. એટલે શૌનકજી અને બધા સંત મહાત્માઓ જે છે એ બધા નૈમિષારણ્યની અંદર એકત્ર થાય છે અને બધા વિચાર કરે છે કે આવાવાળો કળિયુગ બહુ ભયંકર છે અને આવાવાળા કળિયુગની અંદર આપણે કયું એવું સાધન નક્કી કરીએ કે મનુષ્ય એનું કલ્યાણ કરી શકે. બધો પાપાચાર એટલો વધવાનો, ચારે બાજુ ઘરની અંદર પણ એટલા કંકાસ થવાના, દીકરા દીકરીઓ વચ્ચે બધા વય મનુષ્ય ઉત્પન્ન થવાના. તો આ કળિયુગનો પ્રભાવ એવો છે કે એક પરિવાર હોય તો એક પરિવારની અંદર પણ બધાના વિચારો અલગ અલગ અને અલગ અલગ પોતાની રીતે એ ગૃહસ્થ જીવન ચલાવવા લાગશે. અમુક અમુક લોકો તો પોતાના માતા પિતાનું પણ કયું માનશે નહીં, પોતાના ભાઈઓ સાથેના બહેનો સાથેના જે સંબંધો હોવા જોઈએ, જે સુમધુરતા હોવી જોઈએ એ પણ બહુ રહેશે નહીં. તો કળિયુગનો આવો પ્રભાવ જાણી અને બધા સંત મહાત્માઓએ નક્કી કર્યું કે આપણે કંઈક એવું સાધન નક્કી કરવું જોઈએ કે મનુષ્ય એનું કલ્યાણ કરી શકે. અને એના માટે આ બધા સંત મહાત્માઓ જે હતા બધા એકત્ર થયા નૈમિષારણ્ય ક્ષેત્રની અંદર. અને નૈમિષારણ્ય ક્ષેત્રની અંદર સૌથી બધા ઋષિમુનિઓએ ભાર સોંપ્યો શૌનક ઋષિને. નિમિષે સુતમાસિનમ ભિવાદ્યમ મહામતિમ કથામૃતમ રસાસ્વાદ કુશલઃ શૌનકો બ્રવીતમ.
આ બધાય સંત મહાત્માઓ જે કથાની અંદર કુશળ છે એવા શૌનક મહારાજને બધો કાર્યભાર સોંપ્યો કે શૌનક મહારાજ, તમને જે અનુકૂળ લાગે એ પ્રમાણે તમે આ સૂતજી મહારાજને પ્રશ્ન કરો અને કંઈક જ્ઞાન એમની પાસેથી કઢાવો કે આપણા બધાનું કલ્યાણ થાય અને સાથે સાથે કળિયુગના માનવ જીવનમાં બધા લોકોનું કલ્યાણ થાય એવું કંઈક શાસ્ત્ર સૂતજી મહારાજથી તમે જે છે તમારે વિનંતી કરો અને એ કંઈક આપણને એવું સાધન આપે. ત્યારે નૈમિષારણ્ય ક્ષેત્રની અંદર આ જે સૂતજી મહારાજ છે એમને શૌનકજી પ્રશ્નો કરતા હોય છે. એમાં સૂતજી મહારાજને કહે છે, અજ્ઞાન દ્વાંત વિધ્વંસ કોટિ સૂર્ય સમપ્રભ સુતાખ્યાહી કથા સારમ મમ કર્ણ રસાયણમ. સૂતજી મહારાજને શૌનકજી કહે છે, અજ્ઞાન ધ્વાંત વિધ્વંસ કોટિ સૂર્ય સમપ્રભ, કે તમે સૂતજી મહારાજ એવા છો કે તમારા સંપર્કમાં જે વ્યક્તિ આવે ને એનો અજ્ઞાન બધો વિધ્વંસ થઈ જાય અને તમે કોટી સૂર્ય સમાન તેજસ્વી ઋષિ છો. તો આજે અમે બધા ઋષિમુનિઓ અહીંયા એકત્ર થયા છીએ તો તમે કંઈક આજે અમને એવું જ્ઞાન પ્રદાન કરો કે અમારા જીવનનું કલ્યાણ થઈ જાય, અમારા જીવનું કલ્યાણ થઈ જાય. મમ કર્ણ રસાયણમ, અમારા જે કાન છે એની અંદર તમે જ્ઞાનરૂપી એવું રસાયણ આપો કે જેનાથી અમારો જે કહેવાય ભવ સુધરી જાય. એટલે એવું કંઈક સાધન તમે અમને બતાવો. અને આ સાધન તમે એવું બતાવો કે ભક્તિ જ્ઞાન વિરાગાપ્તો વિવેકો વર્ધતે મહાનમ માયા મોહ નિરાસશ્ચ વૈષ્ણવે ક્રિયતે કથનમ. આ જ્ઞાન ત્રણે ત્રણ વસ્તુથી યુક્ત હોય, ભક્તિથી યુક્ત હોય, વસ્તુની અંદર જ્ઞાન પણ હોય અને વૈરાગ્ય પણ હોય, આ ત્રણેયથી યુક્ત હોય એવું સાધન તમે અમને બતાવો. ઇહ ઘોર કલો પ્રાયો જીવશ્ચ અસુરતાંગત ક્લેશક્રાંતસ્ય તસ્યૈવ શોધને કિં પરાયણમ. કે ભગવાન, આ કળિયુગ એવો ભયંકર આવી રહ્યો છે કે જેની કોઈ કલ્પના નહીં થાય, એવો ભયંકર કળિયુગ આ આવવાનો છે અને એની અંદર દરેક જીવાત્મા અસુર ગતિને પ્રાપ્ત કરશે. પહેલાં તો ખબર પડી જતી વેશ ને પોશાક ઉપરથી કે ભાઈ આ અસુર છે, પણ અત્યારે કળિયુગની અંદર તો એવા એવા અસુરો હશે કે જેને આપણે ઓળખી પણ ના શકીએ. એ જ જીવાત્મા આ મનની અંદર એવો અસુર વૃત્તિ પ્રવેશી ગઈ હશે કે જીવનને તહેસ નહેસ કરી નાખશે. તો તમે કંઈક એવું સાધન અમને બતાવો કે આ દરેક જીવનું કલ્યાણ થાય. ક્લેશ ક્રાંતસ્ય, આ દરેક ઘરમાં કલેશો થશે, કકડાટો થશે અને બધા વય મનુષ્ય ઉત્પન્ન થશે, તો કંઈક તમે એવું સાધન બતાવો કે આ જીવ એનું કલ્યાણ કરી શકે. અને એ પણ કેવું કે જેવું તેવું નહીં. શ્રેયસામ યદ ભવેચ શ્રેયમ પાવનાનામ ચ પાવનમ કૃષ્ણ પ્રાપ્તિકરમ શાશ્વત સાધનમ તદ્રદાધુનામ. તમે આ શાસ્ત્ર તમે અમને બતાવો તો એવું બતાવો કે જે શ્રેયોમાં શ્રેય અને મંગલકારી હોય એવું. અને પાવના નામ છે પાવનમ, કે જેનું નામ લેવા માત્રથી અમે પાવન થઈ જઈએ એવું સાધન બતાવો. અને એની અંદર કૃષ્ણ ભક્તિનો પણ સમાવેશ હોય, અને એવી કૃષ્ણ ભક્તિ કે જે શાશ્વત હોય. એકવાર ભગવાનને અમે પ્રાપ્ત કરી લઈએ પછી અમારે બીજું કોઈ પ્રાપ્ત કશું પ્રાપ્ત કરવાનું રહે નહીં, એવી ભક્તિ તમે અમને પ્રદાન કરો.